75માં પ્રજાસત્તાક દિન 26મી જાન્યુઆરીની ઉજવણી, દીકરીની સલામ દેશને નામ કાર્યક્રમ શ્રી એસ.એચ.ત્રિવેદી શાળા નંબર-৭ થાનગઢમાં યોજાયો. સૌથી વધુ શિક્ષિત દીકરી તરીકે થાનગઢ સતવારા સમાજની દીકરી અંજલિ અમૃતભાઈ હડિયલના વરદ હસ્તે ધ્વજવંદન શાળા નંબર-૭ના પટાંગણમાં યોજવામાં આવ્યો. સાથે સાથ અંજલિ હડિયલને શાળા નંબર-૭ના આચાર્ય શ્રી ભરતભાઈ સથવારા સાહેબના હસ્તે સન્માનપત્ર, શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવી. શાળા નંબર-૭ના આચાર્યશ્રી તેમજ સ્ટાફગણ દ્વારા અંજલિ હડિયલને ધ્વજવંદન નિમિત્તે સન્માન સમાનતા સર્વે હર્ષ અને ગૌરવ સહ હાર્દિક અભિનંદન પાઠવ્યા. અંજલિ હડિયલ હાલમાં રાજકોટમાં એચએન શુક્લામાં બીએસસી નર્સિંગનો અભ્યાસ કરી રહી છે. અંજલિ હડિયલ દ્વારા શાળા નંબર-૭માં અભ્યાસ કર્યો હતો, તેના શાળાના શિક્ષણ તેમજ શાળા સ્ટાફગણના ખૂબ જ સુંદર અનુભવ સાથે અભિપ્રાય આપ્યો હતો. કાર્યક્રમમાં શાળા નંબર-૭ના બાળકો દ્વારા દેશભક્તિ અભિનય સાથે ગીત રજૂ કરીને 26મી જાન્યુઆરીના રાષ્ટ્રીય તહેવારોને ધૂમધામથી ઉજવણી કરી હતી. 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી તેમજ કાર્યક્રમને સન્માનિત થાનગઢ સતાવરા સમાજનું ગૌરવ અંજલિ હડિયલ તેમજ આચાર્ય શ્રી ભરતભાઈ સથવારા સાથે સ્ટાફગણ દ્વારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.